નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પાવરલૂમ ફેક્ટરીના કામદારોના વેતનના મુદ્દે એનસીપીના દેખાવો. અમદાવાદમાં સૌ પ્રથમવાર દેશભરના સંતોની ઉપસ્થિતિમાં વિશ્વ ગોભક્ત મહાસંત સંમેલન. એસસી, એસટી અને ઓબીસીના ભૂમિ અધિકાર માટે રજૂઆત. વાહન ચાલકો નિયમ પાળે તો ટ્રાફિકની સમસ્યા ન રહે, કહ્યું રજની પટેલે. શહેરના પાવરલૂમ ઉદ્યોગો સાથે સંકળાયેલા હજારો કામદારોને લઘુત્તમ વેતન ઉપરાંત પ્રોવિડન્ટ ફંડ સહિતના વિવિધ મુદ્દાને ધ્યાનમાં રાખીને ગઈકાલે રાષ્ટ્રવાદી યુવક કોંગ્રેસ દ્વારા ખાનપુર ખાતે દેખાવ કરી વિરોધ કરવામાં આવ્યો હતો. નાયબ શ્રમ આયુક્તને એક આવેદન પત્ર પણ સુપ્રત કરવામાં આવ્યું હતું. પાવરલૂમ ફેક્ટરીના માલિકો કામદારોને લઘુત્તમ વેતનથી પણ ઓછો પગાર આપતા હોવાની તેમને લઘુત્તમ વેતનના દર પ્રમાણે પગાર આપવાની માંગણી કરવામાં આવી છે, જેના કારણે 400 થી 500 જેટલા પાવરલૂમ ફેક્ટરીના અનેક કર્મચારીઓ હડતાલ પર ઉતરી ગયા હતા. તેમ છતાં પાવરલૂમ માલિકો તેમને પગાર આપતા ન હતા.
વધારવાની મજૂરોને એક પૈસા વધારતી નહીં ગવર્મેન્ટ અને શેઠિયાઓ મજૂરો જોડે 16-16 કલાક કામ કરાવે છે અને એક પૈસા વધારવામાં એમને હેરાની કરે છે. અને મજૂર જ્યારે એમને કશું થઈ જાય છે તો એમને ઉપાડીને ફેક્ટરીની બહાર ફેંકી દે છે. એમની સારવાર માટે બી કોઈ આવતો નથી આગળ.
પાવરલૂમ કારીગરોને અત્યારે રૂપિયા 200ની આસપાસ પગાર ચૂકવવામાં છે. આથી આ મુદ્દાને લઈને એનસીપી મેદાનમાં ઉતર્યું અને ગઈકાલે પાવરલૂમના ફેક્ટરીના અનેક કર્મચારીઓ અને એનસીપીના કાર્યકરોએ ખાનપુર ખાતે આવેલા શ્રમ ભવન ખાતે ઉગ્ર દેખાવો કર્યા હતા. જે અન્ય પાવરલૂમ ફેક્ટરીના કર્મચારીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે તે અંગે તપાસ કરવામાં તે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ગુજરાત યુથ એનસીપીના પ્રમુખ નિકુલસિંહ તોમરની આગેવાનીમાં શ્રમ આયુક્તને એક આવેદનપત્ર પણ સુપ્રત કરવામાં આવ્યું હતું.
હિન્દુ સમાજમાં ગૌ ધર્મની સાચી સમજ પ્રાપ્ત થાય અને ગૌ સંવર્ધનની સમાજને શાંતિ, દિવ્યતા અને હકારાત્મકતા વિચારો પ્રાપ્ત થાય તેવા શુભ હેતુસર અમદાવાદમાં સૌપ્રથમ સોલા ભાગવત વિદ્યાપીઠમાં તારીખ 7થી 11 ફેબ્રુઆરી સુધી વિશ્વ ગૌ ભક્ત મહાસંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. પરમ પૂજ્ય રાષ્ટ્રીય ક્રાંતિકારી સંત વૈરાગ નંદગીરીજી મહારાજે આ સંમેલન અંગે વિશેષ જાણકારી આપતા જણાવ્યું હતું કે તારીખ 7મી ને રવિવારને સંત પ્રવચનથી આ સંમેલનનો પ્રારંભ થશે, જે તારીખ 11 સુધી દરરોજ 9:30થી દરરોજ સવારે 9:30 કલાકથી 1:30 કલાક સુધી ચાલશે. ગુજરાતમાં સૌપ્રથમ ગૌભક્ત મહાસંત સંમેલનમાં દેશભરમાંથી સંતો ઉપસ્થિત રહેશે, જેમાં ગાયને રાષ્ટ્રીય રક્ષણ જાહેર કરવામાં આવે, ગૌ સંવર્ધન, ગૌરક્ષા માટે જનજાગૃતિ, ગૌરક્ષા માટેના કાયદા મજબૂત કરવા, ગૌ સંવર્ધન અને ગૌરક્ષાથી પ્રજા તથા દેશને થતા ફાયદાઓ, ગૌશાળાઓના વિકાસ માટે ગૌ માતા ઉપર થતા અત્યાચારો અને હત્યાના મુદ્દાઓ ઉપર ચર્ચા તેમજ ગૌરક્ષકોને સમાજ તથા કાનૂની સહાય વગેરે જેવા મુદ્દાઓ અંગે સંતો દ્વારા ચર્ચા થશે અને લોકોને તેની સાચી સમજ પણ આપવામાં આવશે.
हमारे यहाँ जो गौरक्षक हैं वो गौ माता के लिए रात दिन दौड़ते रहते हैं। कई गौ रक्षकों को कई जगह मार भी दिया गया है। तो आज स्थिति ये हो जाती है कि गौ रक्षक की कोई सुनवाई नहीं हो पाती है। तो पहली बात तो हमारे उस गौ रक्षक के लिए प्रत्येक प्राणी को सुनवाई करना चाहिए।
તારીખ 11મીએ સંમેલનની પૂર્ણાહુતિ કરાશે તેમજ સંમેલનમાં દેશભરમાંથી સંતો સહિત રાજકીય નેતાઓ પણ ઉપસ્થિત રહેનાર છે. અમદાવાદ જિલ્લાના એસસી, એસટી અને ઓબીસીના ભૂમિ અધિકાર માટે કલેક્ટર કચેરી પાસે ધરણા અને આવેદનપત્ર આપવાનો એક કાર્યક્રમ ગઈકાલે યોજાઈ ગયો. દલિત અધિકાર મંચ દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ અંગે તેમના અગ્રણીઓએ જણાવ્યું કે સરકારી પડતર જમીનો એસટી અને ઓબીસીના સમુદાયને ફાળવવાને બદલે ગુજરાત ખેત જમીન ટોચ મર્યાદા કાયદા ભૂમિ હેઠળ ભૂમિહીનોને જમીન ફાળવવાને બદલે માત્ર ઉદ્યોગપતિ અને કોર્પોરેટ કંપનીઓને જ આ જમીનો મફતના ભાવમાં લાણી કરી રહી છે તેવો આક્ષેપ પણ તેમણે કર્યો હતો. જમીન ટોચ મર્યાદાના કાયદામાં સુધારો લાવી ભૂમિહીનોને જમીનો ફાળવવામાં આવે તેવી માગણી પણ કરવામાં આવી હતી અને તે અંગેનું આવેદનપત્ર પણ તેમણે આપ્યું હતું. હાલમાં અમદાવાદ માટે વિકટ બની ચૂકેલી ટ્રાફિકની સમસ્યાના ઉકેલ રૂપે રાજ્યના ગૃહમંત્રી રજની પટેલે પ્રજાજનોને સંયમ દાખવવા સાથે સાથે ટ્રાફિક નિયમોનું પાલન કરવા પણ ટકોર કરી હતી. ગઈકાલે નવા બનાવાયેલા રાણીપ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરતી વેળાએ અમદાવાદ ટ્રાફિકના વધુ 9 પોલીસ સ્ટેશન બનાવવામાં જગ્યા ફાળવવાની જાહેરાત પણ તેમણે કરી હતી અને જણાવ્યું હતું કે અમદાવાદમાં ઘર કરી ગયેલી ટ્રાફિકની સમસ્યા બહુ જ ગંભીર અને મોટી છે. જો લોકો સ્વેચ્છાએ ટ્રાફિક નિયમોનું પાલન કરે તો અડધી સમસ્યા જાતે જ દૂર થઈ જાય. તેમણે ઉમેર્યું કે છેલ્લા 12 થી 15 વર્ષમાં ગુજરાતે તમામ ક્ષેત્રમાં સર્વાંગી વિકાસ કર્યો છે અને ભૂતકાળમાં આપણા મહાનગરો હવે તોફાનો એ ભૂતકાળ બની ચૂક્યા છે. રથયાત્રા કે મોહરમ હોય તો સમગ્ર રાજ્યમાં એક ઉચાટ રહેતો હતો, પરંતુ આજે સ્થિતિ બદલાઈ ગઈ છે. લોકો શાંતિથી, સદભાવનાથી આ દરેક તહેવારોની ઉજવણી કરે છે. આ પ્રસંગે પોલીસ કમિશનર શિવાનંદ ઝાએ જણાવ્યું કે રાણીપ પોલીસ સ્ટેશનનો વિસ્તાર બહુ જ સંવેદનશીલ છે, જેને ધ્યાનમાં રાખીને જે જગ્યાએ પોલીસ સ્ટેશન બનાવવાની માંગણી કરી હતી તે જ જગ્યાએ અમે તેમને પોલીસ સ્ટેશનનું બિલ્ડિંગ બનાવી આપ્યું છે. જ્યારે અમદાવાદના સાંસદ ડોક્ટર કિરીટ સોલંકીએ આ પ્રસંગે જણાવ્યું કે રાણીપ વિસ્તારમાં ઘણા બધા વિદેશી નાગરિકો રહે છે, તેમને વિદેશમાં જે પ્રકારના પોલીસ સ્ટેશનો જેવી અનુભૂતિ કરાય તેવું રાણીપ પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે. રાણીપ પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટનમાં ગૃહમંત્રી રજનીકાંત પટેલ, સાંસદ ડોક્ટર કિરીટ સોલંકી, ધારાસભ્ય Arvindbhai Patel, police commissioner Shivanand Jha, sector 1ના અધિક police commissioner Rajiv Ranjan Bhagat, zone 2 DCP Usha Rada સહિતના મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જોકે આ વખતે પહેલી વખત મહાનુભાવોનું સ્વાગત ફૂલહાર કે શાલથી નહીં, પરંતુ ફ્રૂટની ટોકરી આપીને કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તે ફ્રૂટની ટોકરી આંગણવાડીની નાની બાળાઓને ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.